મોંમાં જતાં જ પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી ગરમીઓ માટેની બેસ્ટ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમીમાં કેરીની સિઝન આવે એટલે એમાંથી ઘણી બધી રીતે આપણે કેરીનો યુઝ કરતા હોઈએ છીએ. એમાંથી આજે આપણે પાકેલી કેરીની એકદમ નવી ઝટપટ બની જાય તેવી અને ખૂબ જ ટેસ્ટી, આઈસ્ક્રીમને પણ ભૂલાવી દે તેવી એકદમ સિમ્પલ રીતે બનાવીશું. અને મહેમાનોને જો એક તમે આ ખવડાવી દેશો ને તો વારંવાર આ ખાવાનું મન કરશે અને બધાની ફેવરિટ બની જશે. તો ચાલો આ ભયંકર ગરમીમાં ઠંડી ઠંડી મેંગો સેવૈયા બનાવીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે આ રીતની માર્કેટમાં ઘઉંની સેવૈયા મળે છે, એકદમ ઝીણી આવે ને તે મેં લીધી છે. અને આ જે સેવૈયા છે ને એ રોસ્ટ કરેલી નથી, માર્કેટમાં રોસ્ટ કરેલી પણ મળે છે. અને તમારી પાસે જો આવી સેવૈયા ન મળે ને તો તમે વર્મિસીલીનો પણ યુઝ કરી શકો છો. હવે એક પેન લેશું, એમાં એક ચમચી ઘી એડ કરી થોડા ડ્રાયફ્રૂટને પણ આપણે એડ કરીશું. તો મેં બદામ લીધી છે, કાજુ લીધા છે અને સાથે કિસમિસ લીધી છે. તમને મનગમતા ડ્રાયફ્રૂટ તમે આમાં લઈ શકો છો અને ડ્રાયફ્રૂટ વગર પણ આ રેસીપી બનાવી શકાય છે. હવે ડ્રાયફ્રૂટ થોડા રોસ્ટ થઈ જાય, કિસમિસ સરસ રીતે ફૂલી જાય ને ત્યાં સુધી આપણે સરસ રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેવાના છે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સરસ એવી કિસમિસ છે ને એ ફૂલવા લાગી છે. બસ ત્યાં સુધી રોસ્ટ કરીશું. આ ડ્રાયફ્રૂટને આપણે પહેલાં આ રીતે રોસ્ટ કરી અને એને કાઢી લેશું, જેથી એનો ટેસ્ટ એકદમ જળવાઈ રહે. આ રીતે બધા ડ્રાયફ્રૂટ લઈ લીધા પછી ફરીથી એ જ પેનમાં એક ચમચી ઘી એડ કરીશું અને એમાં આપણે જે અડધા કપ સેવૈયા લીધી છે ને તે એડ કરી દઈશું. સેવૈયા ઓછી કે વધારે તમને જેવું આ ડેઝર્ટ પસંદ હોય ને, થીક કે પતલું, એ રીતે તમે લઈ શકો છો. અને સારી રીતે રોસ્ટ કરી લેવાની. તો રોસ્ટ કરેલી હોય ને તો તમારે બસ એક સેકન્ડ કે બે સેકન્ડ માટે ચલાવી લેવાની ઘીમાં, એટલે એની ફ્લેવર સરસ એવી આવી જાય. તો આ રીતે સેવૈયાનો કલર ચેન્જ થઈ ગયો. હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો હું અહીંયા અઢી કપ જેટલું દૂધ લઉં છું, અડધા લીટરથી થોડું વધારે આ રીતે એડ કરી દઈશું. અને આ જે સેવૈયા છે ને એમાં ત્રણથી ચાર લોકો ખાઈ શકે ને એટલી તૈયાર થાય છે. હવે મિક્સ કરી દઈશું. જેમ મિક્સ કરશું ને એમ સરસ રીતે દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જશે. તો તમે ગરમીઓમાં પાકેલી કેરીમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને એકવાર ગરમીમાં આ રેસીપી તો જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ, સરસ રીતે આપણે દૂધ સાથે મિક્સ કરી. હવે દૂધ હલકું ગરમ થઈ ગયું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈશું. તો હું અહીંયા અડધા કપથી થોડી ઓછી ખાંડ એડ કરું છું.
તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. તમે કેરી કેવી પસંદ કરો ને એ પ્રમાણે પણ તમે ખાંડ એડ કરી શકો છો. તો હું અહીંયા ખાલી માત્ર સેવના ભાગને જ ખાંડ એડ કરું છું અને મિક્સ કરી દેશું. હવે આપણે આ જે મિક્સર છે ને એને થોડી થોડી વારે ચલાવતું રહેવાનું અને એકદમ લો ફ્લેમ ઉપર કૂક થવા દેવાનું. જે સેવ છે ને બધી સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી જ્યાં સુધી સેવ કૂક થાય છે ને ત્યાં સુધી આપણે એક મિક્સર તૈયાર કરી લઈએ, જેનાથી આ ડેઝર્ટનો ટેસ્ટ છે ને એ ખૂબ જ સરસ આવી જાય. એના માટે મેં અહીંયા થોડું નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે. એમાં આપણે એક table spoon custard powder add કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો આ મેંગો કસ્ટર્ડ સેવૈયા બનશે અને ફ્લેવર અને ટેસ્ટ એટલો સરસ આવશે કે તમારે કોઈ પણ જાતના અલગથી ફ્લેવર પણ એડ નહીં કરવા પડે. સારી રીતે આપણે કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી દઈશું, થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. અને હવે અહીંયા તમે જુઓ, સેવ બધી સરસ એવી ફૂલી ગઈ, ઉપર આ રીતે તરવા લાગી અને મિક્સર પણ હવે થીક થઈ ગયું. તો બસ આ જે સમયે સેવ બધી કૂક થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાની, ઓવરકૂક નથી કરવાની. આ રીતે બધી ઉપર આવવા લાગવી જોઈએ. બસ હવે આ સમયે આપણે એમાં એડ કરી દઈશું જે આપણે કસ્ટર્ડવાળું મિક્સર તૈયાર કર્યું છે ને એ એકવાર મિક્સ કરી લેવાનું, પછી એડ કરવાનું. અને જ્યારે કસ્ટર્ડવાળું મિક્સર એડ કરીએ ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું, કારણ કે આપણે એક ટેબલ સ્પૂન કસ્ટર્ડ એડ કર્યું છે ને તરત જ થીક થવા લાગશે. અને બસ આપણે બે મિનિટ માટે જ હવે આ કસ્ટર્ડ સાથે આ સેવને કૂક કરવાની છે. તો આ રીતે તમે જુઓ, તરત જ થીક થવા લાગ્યું, ક્રીમી થઈ ગયું અને ઘાટું અને મલાઈદાર થઈ ગયું. આપણે આમાં કોઈ મલાઈ એડ નથી કરી, એકદમ સિમ્પલ મલાઈ કાઢેલા દૂધમાંથી જ આ કસ્ટર્ડ સેવૈયા તૈયાર કરી છે, પણ કસ્ટર્ડના લીધે આ રીતે થીક થઈ જશે. બસ આ રીતે સરસ મિક્સ થઈ ગયું અને સરસ એવું હવે મેં બે મિનિટ માટે કૂક કરી લીધું. તમે જુઓ, આ રીતે એમાં બબલ્સ પણ થવા લાગ્યા છે અને આ રીતે ચમચાની પાછળની સાઈડ જુઓ ને તો એકદમ થીક છે. હવે આપણે વધારે કૂક નહીં કરીએ, ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી અને તરત જ એક વાસણમાં કાઢી લેશું, એટલે વધારે એક્સ્ટ્રા ઘાટું ના થઈ જાય એટલા માટે. અને પછી થોડી વાર માટે આપણે એને પંખા નીચે ઠંડુ થવા દેશું. તો સરસ રીતે એકદમ ઠંડુ થઈ જાય ને પછી જ આપણે એને ફ્રીજમાં રાખી ઠંડુ કરી અને સર્વ કરીશું. ત્યાં સુધીમાં આપણે આ જે ઠંડુ થાય ને ત્યાં સુધીમાં આપણે મેંગો ફ્લેવર એટલે કે કેરીમાંથી પલ્પ તૈયાર કરવાનો છે. તો એને સાઈડમાં મૂકી અને હવે મેં અહીંયા બે નંગ પાકેલી કેસર કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો, કેરી બહુ ખાટી ન હોય ને એવી લેવાની, એટલે આ ડેઝર્ટ છે ને એમાં આપણે ખાંડ ઓછી એડ કરી છે ને તો પરફેક્ટ ટેસ્ટ આવી જાય. હવે આ રીતે કેરીના બે ભાગ કરી એમાંથી આપણે ટુકડા તૈયાર કરીશું. તો હું અહીંયા બે કેરી લઉં છું, ઓછી કે વધારે તમે કેરી લઈ શકો છો. જો તમને પતલું સેવૈયા ડેઝર્ટ પસંદ હોય ને તો તમે ત્રણથી ચાર કેરી પણ એડ કરી શકો છો. અને આ રીતે આપણે એના જે પલ્પ છે ને એને અલગ કરી લેશું.
તો હું અહીંયા બે કેરીમાંથી અલગ કરું છું. તો પાકેલી કેરીમાંથી ઘણી બધી મેં રેસીપીઓ તમારી સાથે શેર કરી છે. એની રેસીપી જોવી હોય ને તો તમને યુટ્યુબ પર Gannu's kitchen Gujarati પર મળી જશે, તમે જરૂરથી ચેક કરજો, નવી નવી રેસીપીઓ મળી જશે. અને નેક્સ્ટ તમારે પાકેલી કેરીની કોઈ પણ રેસીપી જોવી હોય ને તો મને કહેજો, હું તમારી સાથે એ પણ શેર કરીશ. તો આ રીતે સરસ એનો પલ્પ નીકળશે ને તો એકદમ સરસ એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો આ રીતે મેં બંને કેરીને સરસ રીતે કટ કરી લીધી છે. હવે જે આ ટુકડા કેરીના છે ને એના આપણે પલ્પ તૈયાર કરવાનો છે. તો મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકથી બે વાર ચલાવીશું. એમાં આપણે કોઈ પણ દૂધ, ખાંડ કે કોઈ વસ્તુ એડ કરવાની જરૂર નથી, માત્ર કેરીનો પલ્પ જ તૈયાર કરવાનો છે. તો આ રીતે એકથી બે વાર ચલાવશું ને ત્યાં જ કેરીનો પલ્પ તૈયાર થઈ જશે અને પરફેક્ટ કલર સાથે આપણો પલ્પ તૈયાર છે. તો કોઈ આમાં કલર એડ કરવાની પણ જરૂર નથી. અને અહીંયા તમે જુઓ, પંખા નીચે જ આ રીતે આપણે ઉપર મલાઈ આવી ગઈ અને એકદમ થીક પણ થઈ ગયું. તો જેમ આપણે પલ્પ એડ કરશું ને એમ પતલું પણ થઈ જશે. તો જેટલો તમને પલ્પ એડ કરવો હોય ને એટલો આમાં એડ કરી શકાય, કોઈ લિમિટ નથી. તમને થીક પસંદ હોય તો એ રીતે એડ કરવાનો, વધારે કેરીની ફ્લેવર પસંદ હોય તો એ રીતે એડ કરવાનો અને પતલું પસંદ હોય તો એ રીતે એડ કરવાનો. અને સારી રીતે મિક્સ કરી દેશું તો એકદમ ક્રીમી ઠંડુ ઠંડુ આપણું ડેઝર્ટ તૈયાર થઈ જશે. પછી આ રીતે કેરીના ટુકડા અને કેરીનો રસ તમે મિક્સ કરી શકો છો અને પછી તમે એને ફ્રીઝમાં રાખી સર્વ કરજો. પૂરી સાથે બહુ સરસ એવું ટેસ્ટી લાગશે. અને આ રીતે તમે જુઓ, ક્રીમી ક્રીમી ટેસ્ટી ટેસ્ટી ખાવાનું મન થઈ જાય ને તો હું એને ફ્રીઝમાં રાખી દઈશ બે કલાક માટે. પછી આપણે એને ઠંડુ ઠંડુ જ સર્વ કરીશું. બે કલાક પછી આ રીતે એક બોલમાં આપણે સર્વ કરી લેશું. તો તમને આજની આ મેંગો કસ્ટર્ડ સેવૈયા પુડિંગ કેવું લાગ્યું ને એ મને જરૂરથી કહેજો. અને તમે મારી રેસીપી જો એકવાર ટ્રાય ના કરી હોય ને તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો આ રીતે એક બોલમાં ઠંડુ ઠંડુ સર્વ કરી ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ, બદામની સ્લાઇસ, રોજ પેટલ, કાજુ અને કેરીના ટુકડાથી આપણે ગાર્નિશ કરીશું અને પછી એને ઠંડુ ઠંડુ એન્જોય કરીશું. તો એક વાટકી મળી જાય ને તો પેટને તો ઠંડક મળી જાય, આરામ મળી જાય અને પેટ પણ ફૂલ થઈ જાય. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી કરી લેજો અને રેસીપી ગમી હોય ને તો રેસીપી પણ લાઈક કરજો અને એકવાર આ રીતે જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.